તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મારા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, જોઈ શકો છો. નાસે આપણું મંદિર જોઈ લો. તો આજે છે પતુભાઈની બર્થડે. તો આપણે અત્યારે ટિફિન બનાવવાનું છે, તો ટિફિનમાં કોબી બટાકાનું શાક અને રોટલી બનાવી દીધી છે. રોટલી બનાવી છે, શાક બનાવું છું. તો જોઈ લો, કોબીજ બટાકા કાપી દીધા છે. તો આપણે શાક ધોઈ દીધું છે, રાઈ નાખી દીધી આપણે શાકમાં. વઘારમાં જેવો તપેલી મૂકી રાઈ નાખી દીધી છે. પછી જીરું નાખી દઈએ. ના, ગાયની રોટલી છે. આપણે રોટલી બનાવી એટલે ગાય માતાની રોટલી કાઢી દીધી. જીરું નાખી. તો આપણે શાક વઘારી દઈએ એટલે આપણે જોડાયેલો. તો આમથી લઈ લીધી છે અને મીઠું નાખું છું. હળદર, મરચું, ધાણા જીરું. આપણે મસાલો તો બધો નાખી દીધો છે શાકમાં. તો પાણી ઢોળતા.
તો જોઈ લો, આપણે શાક તો કોબીજ બટાકાનું વઘારી દીધું, બાજુમાં રોટલી પણ થઈ ગઈ છે. શાક રોટલી બે થઈ ગયું છે. શાક થઈ જાય પછી આપણે કપડાં બી સુકાવાના છે, તો કપડાં સુકાવા પછી જાઉં હું. આ શાકને ઢાંકી દઈએ થોડીક વાર તો ચડી જાય મસ્ત. આપણે કપડાં સુકવવાના છે તો કપડાં સુકાવી દઈએ. દાળ લઈ લો, દાળ બનાવવાની છે થોડી. થાળીમાં દાળ કાઢી દઉં, પછી દાળ બનાવવાની છે. આપણે દાળ પણ કાઢી દીધી છે. હવે એના વેણીને પાણીમાં પલાળી દઈએ એટલે મસ્ત થઈ જાય. પછી બે સીટી મારી અને પછી દાળનો વઘાર મારીને ભાત મૂકી દઈએ સાઈડમાં, એટલે સાઈડમાં દાળ ભાતે થઈ જાય. કોબીજ બટાકાનું શાક રોટલી થઈ ગઈ કમ્પ્લીટ જમવાનું આપણું, બરાબર. તો બધા મિત્રો મારા બ્લોગમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બધાને જય માતાજી કહું. અને જો દાળ તો આપણે વેણવાની હતી, દાળ તો આપણે વેણી દઈએ.
તો દાળના આપણે છે નહીં કશું તો જોઈ લઈએ એકવાર. આવી નાની દાળ નાપી લઈ તો જો દાળ લઈ લીધી આપણે, હવે પલાળી દઈએ ને. તો આપણે આટલી દાળ અને ભાત બનાવવાનું છે, તો ભાત બનાવી દઈએ. તો બધા મિત્રો ને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. અને હા મિત્રો, તમારી નાની બહેન લાઈક કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરજો. અને મારી માતાની બહાર સાધુ આવ્યા છે તો ભજન ગાય છે અને એમનું મા મંજીરા તબલા ચાલુ છે, એટલે હું બહાર નહીં બતાવું છું. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણને જય દ્વારકાધીશ.